ખુશી
હા ડોહા,
શું કરાવી છે?
આ વાહણ ધોરી હોવે.
એવું એમ ને? હે ડોશી, એક વાત કહું,
હા, કેનો કેન ડોહા?
આપણે છોકરાને વહુ લાવી કામ કેવું કરે છે?
વહુ તો ઠીક છે, પણ આપણો છોકરો તો કપાતર પાક્યો છે ને, છોકરો તો હાળી ભાજીને કામ કરતો નહીં.
એવું છે એમ?
તાર તો આ વાહણ ભાગ આવ્યો છે.
ઓ એ તો હશે હવે. ડોશી વાહણ મેલ હેઠા ને મારા હાટો પાણીનો ખર્ચો બચી જા.
હા, હેડ લાવો.
હટાય ને તરસ લાગી છે. બે બે હાય બે બે. એ તો નવી નવી છે ને એટલે એમ કરે. એ તો બેટી
કેટલાક દાડા પણ આપણો છોકરો જ નહીં કરતો ને.
છોકરો તો નહીં, એ તો કરશે બેટા, બે માસ પડશે એટલે ક્યાં જાય છે?
છોકરો કાંઈ કરતો નહીં, વહુની વહુ થઈને ફરે છે ચેડે ચેડે.
એવું છે એમ ને?
હોવે, વહુ તો હારી છે, પણ છોકરો વહુ થઈ ગયો ફરો ને.
સુધર છે એ. હા કરતા પેથાન સાર લેવા મેલો.
હા, હાથ પાડો રે.
હા હા, તો આખા દીની ભૂસી ઊભી છે.
પેથા પેથા એ આવે બટી.
હા ભાઈ, એ આવું રો ભાઈ. શું કામ હતું કાકા?
બે બે મારા છોકરા બે.
બોલો ને.
આ બટી હું આપણે આખા દીની ભૂસી ઊભી છે તો તને એમ ના થયું કે લાઈ સાર લાવી નાખું એમ?
કાકા મોં જબર થાચો છે.
હવે બટી થાય જા તો અમે. હા
વહુ બે લઈ આવો ને પોટકો.
મારા છોકરા થાચો એમ બટી ક્યાં કહેતું? આ તારા વિવાહમાં કેટલો ખર્ચો કર્યો તને ખબર છે?
તો કાકા પણ થાય તો કઈ ને ખર્ચા.
પણ થાય મારા છોકરા, પણ એ પછી આપણે લાવીને ચાહી ગોસતા ઓલા મંડપના આજે 100 ને 200 રૂપિયા બાકી છે. મારા છોકરા કામ કરો કામ.
કાકા કરવું તો શું તારે?
હવે સાનો રે સાનો, વહુ લાવ્યો તારનો ઘર બારો ને હેરતો નથી.
શું કરે છે? અને ઓલા દેણા પછી ચાહી ભરશે આપણે આમને આમ દેશા તો બે.
કાકા એ તો સાચી વાત, પણ ધંધો નથી કરતો, તમે નથી ભારતા?
ધંધો તો તું કરે છે એ તો અમને દેખાય છે.
આ વાહણે મારે કરવા પડે છે, અહીંયાની મેદીઓ ગઈ જાય છે.
ભાઈ તો તારે કરવું પડે, એ તો નાની બાર છે હજુ તો.
કાંઈ ના,
કાકા મારબેન કહી દો બોલ બોલ કર્યા છે.
હા એ સાની માની બેહ ને ઘરમાં,
પણ ડોહા પણ કામ કરતા નથી.
પણ ઘરમાં કજિયા તું કરાવે. સાની માની બેહી તો કરશે, કરવું હશે તો.
પણ આ વાહણ તો ગહે કે નહીં?
શાંતિ રાખ, શાંતિ રાખ, સમજાવું હું. મારા છોકરા
હા કાકા,
ફાડારી ગાડીમાં પરણવા જવાનો તમને શોખ હતો.
તો કાકા પણ અત્યારે બધું થઈ ગઈ છે સિસ્ટમ.
સિસ્ટમ તો થઈ ગઈ પણ મારા દીકરા ટ્રેક્ટરમાં ગયા તો શું વાંધો હતો?
પણ અત્યારે બધી સિસ્ટમ નથી થઈ, તમે નથી ભારતા?
એ તો અમને ખબર છે સિસ્ટમ થઈ ગઈ. અમારા તમારા નામ તો અમે ગાડામાં ગયા હતા પરણવા.
એ તો પણ તમારા જમાનામાં એ હતો, પણ અમારા જમાનામાં અત્યારે બધી ગાડીઓ આવી ગઈ છે.
હવે તો હવે બહુ બે સાના માના ભારો કરી આવું એટલે બસ દસ છેતરે દઈને આટો મારતો હોય રૂલડા બુલડા ત્યાં પડ્યા ના હોય.
હેડો જાય.
એટલે શું કરે રે તું?
તમે તો મારા વિડીયો બગડાયો પડું.
સમ
તે વિડીયો બનાવતી હતી.
હવે હું ડોહન ડોહી રાણું પાડેલા છે, સાર લેવા જવી પડશે.
ચમ હું નથી આવતી?
એમને ફોડી શું કરે?
હા, હું ના આવતી.
એને સાર લઈને આવતા.
તમે તો મોની આવો.
એને ફોડી શું કરે?
ના, મને યાર મને દુખેલો છે, મને મેં લઈ મોની આવો.
એને ફોડી એ તો હું પડે છે.
હા, તો તમે ઉપર હું લીવરા સાર નહીં લીવરા હું.
હા, હું પડે ખાલી વાત ના થોડી પટાવી ફોડી આમ ના હોય ને ફોડી
ના, હું ભેગી આવું, બાકી લીવરાઈશ નહીં.
કાંઈ તો હું વાટી દઈશ અને ઉપર દઈશ.
હે
પણ આ એક બા માં બેઠા એ ઘડીક ઉપાડવું પડશે તારે.
હા, ના ગતું નહીં.
પણ એવું થોડો ચાલે તો ડોસી ડોહો શું વિચાર છે તને ખબર છે?
ના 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 ના, કાંઈ ના તો લો, કાંઈ ના કે
થોડી થોડી ઉપાડ લઈ જાય થોડી આમ ના હોય ભોંડી.
હું થાય, હું ભેગી આવું, બાકી ઉપાડીશ નહીં.
પણ હું ઉપાડ લે થોડી થોડી મોટી ઉપાડ લઈ જાય.
હે, હું નથી ઉપાડી, તમને કીધું ને, હું પાછી વળી દઉં.
ના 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 ના, હું ઉપાડી, હું ઉપાડી, હું ઉપાડી, હું ઉપાડી લઈશ.
હું નથી આવતી. ના, મારે આપું તમે તો તો બરાબર, હું પાછી નહીં આવું, ઉપાડીશ નહીં. તો બરાબર એમ તો રેડી. ઘડી ગભરાટ રાખવાની.
પણ ભોંડી મને તારા ઘડીક થોડો
આમ નો આમ ડોહા, હમણાં આપણે કુદી આમ હેડ્યો છે.
ભોંડી એમ ના હોય.
ના, એ તો નવા નવા હે ને એટલે.
ડોહા, તું તમે કુદી એવો ગભે હાથ મેલ્યો છે?
ના, તું એ ભોંડી સાની રે, સાની આવે એટલે બાઈ છે. તું એ ઘૂઘરીઓ પહેરીને ચીવી આંટી ઠચક મચક.
ક્યાં કન?
તું એ ગામમાં દેણું દરાવા જાતી એટલે ઘૂઘરીઓ વગાડતી વગાડતી જાતી ઝાંઝરીની આમ ઠચક મચક ઠચક મચક.
ઈ તો ડોહા મારી જવાની હતી એટલે.
હશે હેડ ને હવે મર. ડોશી, તો હવે તો લહાણ બહાણ ફૂલ અને વહુ બહુ આવીને રોટલા બોટલા બનાવશે, બરોબર?
હા. હમ.
અને હું લેબાની જાતો હું.
હા, તો રાત આવો.
હો.
હા.
જો દાંતનું સારો ભરો કરો, હું વિડીયો બનાવું ઇન્સ્ટામાં.
હવે તું બેઠ. હા, નટ બનાવી દો.
હો, તમારે સીન ને ભેગો.
હા, મેં છે ને ભોંડી.
હા, તો ના, તમે વાંધો મૂકો, વિડીયો બનાવો.
હા, ભોંડી સીન હમે લે ને તમામ કરે છે તું.
હા, તમે તો પણ ભૂલાડી ગયો છો.
પણ તો આ ભોંડે, પણ ભોંડી હમે સીન લે થોડો.
તમે વાઢો તો તમે વાઢ્યા રાખો, તમે વાઢો ને તમે તાર વાઢી રહ્યા.
હા, થોડેક લે, થોડેક વાઢી દઉં હવે.
કરો કરો, મને તો દુખાવો થાય રહ્યો.
હા, ભોંડી બેઠા બેઠા છે ને તમારે દુખાવો થાય.
મને તો તરસ લાગી જબર, પાણી નથી લાગ્યા.
તને ખબર ના હોય બાટલો પાણીનો ભેગો ભેગો ભરી લો.
તમને ખબર તો હોય કે પાણી ઓછું પીવો તો પાણી એ નથી લાગે.
પણ તો તું એમને ચડે થોડી આવી છે.
એટલે મારે લાવવાનું તમારે
એટલું પાણી કરતા તને જોર આવે છે
ના.
તો ખાસા છે.
હા, હું તો ખાવી ને ખાઈ
ના, એટલું તો ખાવાનું જ કરવું પડે ને. થોડી ઝાર મું વાઢું ઉપાડીને મારે જવાનું, પણ ખાવાનું જ કરવું પડે ને તારે.
ના, આપણે કાંઈ કરવા ના હારી. હમ હમ તો પાણી કેમ ના લાગે?
તો પાણી તો તારું પાછળ તો થોડી હતી પડતી પકડતી ના આવે શીહો.
તો ખબર તો હોય કે પાણી પીવા રોશી.
તો શીહો લઈને આવ્યું હોત તો આપણે પીવા ના થતા તાર.
હમ કાંઈ નહીં, મોં હું ઘર જઈને કાંઈ ન કરવાની હો.
હવે લે બાંધાડો જાય ઘરે યાર તારા લાગી. માં તો બોલશે તો પછી
નહીં, મારે કીધું રોટલા કરશે.
ના તો માન કહી છે.
એ વિડીયો સારો આવે રો. તમે ભર નથી લાગ્યું ને?
લે ભોડી પડ લે ઘડીક કાક.
હું તો હા હોય, મને તો દુખાવો હતો.
તો આ દાંતણું પકડ પડ.
ને તમે કરી નાખો મને.
લે લે ભોડી દાંતણું પકડ, ઘડીક તો પકડ.
આ એ રીચે સારો આવે, ઘડીક ભરે છે.
રિઝલ્ટ મને એનો બહાર લાગ્યો છે.
તો મોરતો બહાર બેઠા મને મોરતો તો મોરતો દાંતો લાવ મને, દાંતો લાવ, ચાલ દાંતો લાવ.
પણ તો લે બાની દાંતણું દાંતણું હાર્યું પણ ઘડીક ઘડીક પણ ઘડીક તો પડ લે ઘડીક.
હવે તમે તો મોરતો તો મોરતો તો મોરતો થાય.
ઓહો, મારો બેટો ભારો તો વાંકમાં પડી ગયો. મારી બેટી ઉપાડ્યો એની. ભાઈ હું હાથ પગ ધોઈ ના આવું ખોડીએ ત્યાં સુધી રોટલા બનાવો.
હા, રોટલા કેવું બનાવે પરા? આ મેં લાણ ખાંડીને મેલ્યું છે.
એટલે આ હું બે બનાવી નાખો.
ના પાડ દો, મોનત કરવાની કઈ.
ફોડી કરી નાખી નાખો.
કામ તો કરવું પડશે ને તાર.
મને દુખાવો થાય રહ્યો.
કામ કરવા જ લાવી છે તાર.
હું તો હવે ઢોલી થાય હુઈ તો પંખે.
આ લાણ ખાંડી મેલ્યું તો દહીં વઘાર પરી.
મને કાંઈ કરવાનું નથી હો.
ચમ આ કરવું તો પડે, તો કોણ કરશે?
ના ના, તમારે મારે અડી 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 ના રહેવું હો.
હો, એમાં છે ને અડી નડી લેવું.
તો સાર લઈને આવ્યા તો કે રોટલા કરે, રોટલા થોડા હું કરું ભાઈ?
બે પૂડા લાયા તો દરેક સાઈ પડી ગયો સાલી પૈસા.
તો તમે શું કર્યું આખો દાડો?
આ કોણે કરે વાહણ કશ્યા હદવારી મેં કરી.
આ વાન તો હું કરીને જઈશ.
કોઈ કરે સાના એમ ના પડ્યો તો
તો સાડી હતી છે બે રાખી ગયું.
બે રકી તો મૂળ ધોઈ તો ખરી ને.
અમારે કઈ કરવું છે ને ભાઈ, આ બધી ભરાય ભરાય કરવું છે.
આ બાજુ ડોહાના તો કઈ ગયું છે.
આ તો ડુઆ જો મોય આવે ને કહી દઉં એને.
આ ડોહાન કેવું છે કે આ બહુ હામી હામી તૂટે કૂતરી ના ખોડ.
હા હા, તો ડોસી ડુઆ નોખું થઈ નાખવું હોય તો કાલે તમે અમારે નોખા કરી નાખો.
હા, તો આ બાજુ ડોહાનમાં કોણ છોકરાને બેન ગાઢવા કૂતરી ના ખોડ હામી હામી તૂટી હોય છે કે
હા, કોણ તમે નોખા કરી નાખો બે. હા ભાઈ, તમે આવડે શીભડો તમારે તે હોય સમજે.
આ ખાલી શાક વઘારો આવડો બધો સફળો કાઢે છે, આવડો બધો ચીપડો.
બસ બોલ બોલ ને બસ, કોકની ઘરે જઈને બસ સડાવા કરી કરી નડી આવો તો કેવા વહુના ના હોય શું કામ કોકનું કરો?
ઈચ્છા હું ક્યાં
ઘરે મરી ના કરતા બહાર આવે તાર.
કોઈ કરતો નથી તો આવી તારની કદીઓ પહેરી ગયો છે અમારે ઘરમાં.
તમારી વાત કરો.
હો, એ જોવા જતા તો હારી લાગતી હતી.
હોય શીભડો છે આવડો, બોલ્યાથી ધરાતા નથી ભાઈ. આખો દાડો બોલ બોલે બોલ બોલ.
માર માર બંદો માર માર, એલા બંદો દે બંદો દે. એટલે હમણાં કોક વઢેરું હે. એટલે આ તો પીથી ને વહુનો અવાજ હેઠ જાય જાય હેઠ.
હવે સાની રે સાની પુત્રી તને ચી વખ્યા લાવી છે.
તમારા શીભડો આવડો છે, આવડો શીભડો હોય સમજે હોય.
આવડો નાવડો ભૂડો કાઢવા નથી લાવી તને.
તમારે મારું નામ લેવાનું જ નહીં.
સાની રે સાની, સાની રે સાની. હવે તારા હાથું કરી દો મારા છોકરે.
ચમ એટલે ચમ એટલે ચમ એટલે ચમ.
મારી બેટી સીધા જીભડો કાઢીને ફાડો આવે.
હે ડોશી ડોશી
મારી બેટી
આ તો ટોપાઈ મારી, આ તો મારી આવો તો ડોશી
તો બા તો લેબાબાની શોર્ટ ગુટે લઈ હેડ કેતા વાલા.
તો મારો બેટો રાવડામાં ગયો એટલે ઠીક રહ્યું લે, બીજો તો કાંઈ નહીં, પણ બીજા લોકો તો અયા મારી બેટી છે સારી છે, પણ મને એવું લાગે માર કોણી લાગે મારી બેટી.
અલા અલા બા બા હેડો હેડો ઘરે વઢેરા માર માની.
કોણ કોણ
અરે માર માન કાચી તો વઢેરા ધોકે ને ધોકે.
હેરા છે એવું તો હેડો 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 હેડો.
હેડો હેડો
આ ચમ થોડે જાય અમાર કાકોની
દૂધમાં પડાઈ ગયો તારો હાલ હતો આટલો હાલ.
મેલાવો મેલાવો બટી મેલાવો મેલાવો. હા
હા, હું તો આપણે નથી જોતી, મને
અરે આવડો શીભડો રે આવડો
એ તમે શાંતિ
ટોપો
ડોશીને ઓય
રાખો,
આપણે નથી જોતી,
હા અરે ભાઈ આમ નથી કરતી,
હા
નથી જોતી આપણે બીવડાવ છે.
કેમ નહીં કરતી
આવી બહુ ના હોય આવા ઘરમાં.
તો શાંતિ રાખ, શાંતિ રાખ, વાત
બસ સમજે.
પણ મને ટોપો આલ્યો,
પણ આગળ તો ખરી વાત. તારી બા પાડા જેવી છે અને હમું ના વઢું એટલે કઈ
ઓહો ભાઈ
મને ટોપો આલ્યો
હે એ તો
ડોશી તે વહુને મારવા આવે ચાહે ટોપાઈશ પડી ગતું.
આવી ના હોય.
હા હોય, હા ઘડી જ પરો ખબર નહીં હોય ઘરમાં કોઈ નહીં હોય. હોય
મારી બેટી સના આવું થઈને વઢ્યું હતી.
ડોશી જીભડો છે આવડો હોય સમજાય.
લાવા તમે જો આ તો ઉકેડાવાને ગાભા નીકળે ને
હેડો હેડો આપણે લાયેલા આપણે પેપર રંબી.
આ કોને મને કહે છે ફોનમાં વિડીયો બનાવે છે, રીલો બનાવે છે, તો ફોન કેટલા રૂપિયા લીધો છે?
તો પણ વઢ્યું છે ને હારું થઈને તમે એમ કહો છો.
સમજાય. મને કહે રોટલા કરો, હું શું કામ કરું?
એ છોકરા, એ છોકરા, એના ધોકો ખાલી દે, ધોકો તો ભૂતડામાં.
હું સારી સીધી જુઓ જુઓ બા ડુહા ડુહા બોલે જુઓ સમજાય.
એ ડોહા તું સાનો મોનો બે
તમારે ભાઈ ડોશીને નીકળીને કઈ કહેવાની ટેવ નથી.
પણ એ વઢવાનો તો પડતા રોટલા બનાવ્યા વગર તે
સાલી નથી જીમું
છાર તો તને ખબર છે, હું પણ લે તો વાઢી હતી મેં.
એટલે બધું તમારે ઘરે આવીને કહેવાનું.
તો મેં ક્યાં કીધું છે?
તો
રોટલા બનાવ્યા હોત તો પતિ ના તો
મારાથી રોટલા મેલો પાંદડામાં રહે
પણ તારા વગર તો મને નહીં ફાવતું.
તો મારે તમારે કહેવાનું છે કેવા છે કહો કઈ કહેવાનું નથી ભાઈ.
હે લઈ ગયું તું કહીશ હું હવે કે હવે વળત્યું નહીં એમ.
શું કહે છે? અરે મને ગોતરા કરીને પાડી રહ્યું હોય તો બાલ તોડાય પણ માથાના બધા આમ જોતા નહીં હોય, આમ જોતા નહીં હોય, બારી વધ્યો હોય
હા તો માં તો બેઠી હતી હું આવ્યો તાર તો તું
તોય અમારો હા લેવી જતો તો હોય. તમે મારી બાર ક્યાં તો મારું નામ ના લે.
હાર
અને હું કાંઈ ખાવા બવા નહીં કરું અને દુવાને દુવા ટેમે ટેમે ખાવા હોય ના મોની કરું ના પાડ દઉં.
હેડ હું કઈ તમે તો મોટી કરી દેવું પડે ને તારે.
ડોહા, તમે તો અડે ભા બહુ ગોતી છે, માથે બેઠી હતી, હા લેવા નથી હાલતી. મને તો મહાણા ભેગી કરો, મહાણા ભેગી. આવી બહુ શું લાવ્યો હતો ડોહા?
શાંતિ રાખ, શાંતિ. પાડોશી હાંભળે છે, મારી આબરૂ જાય છે.
પણ આબરૂની ક્યાં? છોકરા આવીને મેલાઈ તાર મને. આવતો રે, આવતો રે નર્ધન, આવતો રે. ખોપટિયા ખાવા તૈયાર થાય છે ને હું કઈ કેતો નથી.
પણ ભાઈ એટલો તો થોડોક તો તારે કામ કરાવવું પડે.
પણ હમણાં તો મને ટોપો વાળો મને મારો જ ફરી.
એ સાનારો સાના મા દીકરો બે મારી આબરૂના કાંકરા કરો છો કાંકરા ગામમાં તમે તો.
પણ કાકા તમે કોણ કાંઈ કહેતા નથી.
પણ તારે તારે વહુને તો સમજાવી પડે કે નહીં કે ડૂસીને સામું ના થવાય એમ.
ગતું કાંઈ કહેતો નથી, ગતું કાંઈ.
કાંઈ એની માં સડાઈ છે વારી બાપુડી બાપુડી કરે છે.
એ વહુનો વહુ થયો છે, વહુનો વહુ.
વહુ વહુ ને વહુ થયો છે ડોશી.
હા,
હવે વહુ તો આપણે સુડી બરોબર કહેવાય.
પણ મેં ક્યાં કાંઈ કીધું? રોટલા કરવાનું કીધું તું.
રોટલા હવે હવે એવું કાંઈ નહીં કહેવાનું તારે, બરોબર?
બરાબર.
અને તું એ મારા છોકરા થોડો સમજ ને તારી વહુને સમજાય.
એ કાકા સાચી વાત તમારી, પણ આ વઢાઈ એ મને નથી પોહાતું.
એ તો હવે નહીં વધે ને ક્યાંક સુખી રોટલો ખો સાના માના બે જણા અને આનાનું હોર રાખો, બરોબર?
હારું હેડો.
તો પછી અને તારે નહીં વઢવાનું હવે ડોશીથી અને હંપીને રહેવાનું, બરોબર?
હા, બરાબર.
હા, અને તમારે નહીં વઢવાનું હાહુ વહુને. રેડી? ઝઘડો નહીં કરવાનો. ડોશી એક વાત કહું?
હા, કે?
હા, કાંઈ નહીં, તાર તું તો પૂછે હમણાં 100 વટમાં ડોશીને મારી વારી.